નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. ગ્રાઉન્ડ રિપોર્ટમાં સૌપ્રથમ તો વાત કરીએ તો ભાજપના સદસ્યતા અભિયાન અંગે વિડીયો વાયરલ થયો છે. મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વચ્ચેની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. સદસ્યતા અભિયાનમાં સભ્યોની નોંધણી અંગે વાતચીત થઈ હતી. આ બંને એકબીજાને કેટલા સભ્યો બનાવ્યા તેની વાત કરી હતી. સભ્યોની નોંધણી અંગે પીએમઓમાંથી રિપોર્ટ માંગવામાં આવ્યો છે. પીએમએ નોંધ લઈને રિપોર્ટ માંગ્યાની ચર્ચા વાયરલ થઈ છે. વિધાનસભા દીઠ રિપોર્ટ માંગ્યાની ચર્ચા વાયરલ થઈ છે. પાર્ટી એનાલિસિસ કરતી જાય છે, મંત્રી વિશ્વકર્માનું કહેવું છે. મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે કાઢી મેલે તો કાઢી મેલે. ભાજપના સદસ્યતા અભિયાન અંગેનો વિડીયો જે છે હાલ વાયરલ થઈ રહ્યો છે. મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વચ્ચેની વાતચીતનો એક વિડીયો હાલ ખૂબ જ બાર રીતે વાયરલ થઈ રહ્યો વાયરલ થઈ રહ્યો છે, ચર્ચામાં છે. આ વિડીયો સદસ્યતા અભિયાનનો છે. સદસ્યતા અભિયાનમાં સભ્યોની નોંધણી અંગેની વાતચીતનો છે. બંને એકબીજાને કેટલા સભ્યો બનાવ્યા તેની વાત કરી છે.
પીએમ સાહેબે રિપોર્ટ માંગ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમે કેટલા સદસ્ય બનાવ્યા, પર્સન્ટેજ માગ્યું છે. કન્ફર્મ ન્યૂઝ એકદમ.
ખુરશી નથી ભાઈ,
તમારા વોટર્સ કેટલા, એના તમે કેટલા ટકા કર્યા, પછી તમે એને તમને કેટલા વોટ મળ્યા, એના કેટલા ટકા કર્યા.
બધી ખુરશી પૂરી થઈ ગઈ. ખુરશી કઈથી લાવવાની? અરે ચાલુ છે, તમે આવી જાય એટલે ઘણું છે ભાઈ.
એના શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે?
ના, how you active in your constituency with કાર્યકર્તા, એટલે પાર્ટી ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
કઈ ના એટલે બે ખર્ચો ઉતારવામાં કે બે હેલા તમને
ઠીક, કાઢી મળે, કાઢી મળે.
અરે એમ નથી કહેતો હું, યાર એમ નથી કહેતો.
ખરેખર
આ મંચમાં છે ને આપણે બધા
કાર્યકર્તા નીચે અત્યારે બેસતો જાય છે, એની પાર્ટી આખું અસેસમેન્ટ કરી રહી છે એમ તમને કહું છું.
છે, બેસી જ જાય છે, બેસતી જ જાય છે.
આવીએ છે.
એટલે કરવા દો.
મોટા ભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા એના.
હા, મને નેવું હજાર જેવા મળે,
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એમાંથી પચાસ પહોંચે.
આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ભાજપના સદસ્યતા અભિયાન અંગેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, શું કહેશો આને લઈને?
ચોક્કસ ભાજપના સદસ્યતા અંગે મંત્રીની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. બંને મંત્રીઓ જે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે તે અંગે વાત કરતા હતા, જ્યારે જગદીશ વિશ્વકર્મા જે સહકારિતા મંત્રી છે રાજ્ય કક્ષાનો, તે એવું બોલે છે કે ભાઈ પીએમ સાહેબે રિપોર્ટ મગાવ્યો છે અને જે પીએમઓમાંથી જે રિપોર્ટ મગાવ્યો છે તેમાં સદસ્ય અભિયાન કેટલે પહોંચ્યું તમામ જે વિધાનસભા છે તેનો રિપોર્ટ માંગવામાં આવે છે. ત્યારે ઋષિકેશભાઈ પટેલ જે પ્રવક્તા મંત્રી છે તેઓ પણ તેમની સાથે વાતચીત કરતા નજરે પડે છે કે સદસ્ય અભિયાનની નોંધણી અંગે જે વાતચીત થઈ હતી તેમાં બંને એકબીજા કેટલા સભ્યો બનાવ્યા તેની વાત કરતા હતા. સભ્યોની નોંધણી અંગે પીએમઓમાંથી જે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે તે અંગે વાત કરતા વિધાનસભા દીઠ જે માગેની ચર્ચા છે તેમાં જે પ્રવક્તા મંત્રી એવું બોલે છે કે ભાઈ કાઢી મૂકે તો કાઢી મૂકે, એટલે આ જે વાક્ય છે તેને લઈને આખો વિડીયો ચર્ચાસ્પદ થયો છે. અને જે ભારતીય જનતા પાર્ટીની એક કહી શકાય કે જે શરમભરી શરમજનક વાત છે કે આ મંત્રી જો આ રીતે વાત કરતા હોય છે, સદસ્યતા અભિયાન નોંધવાની વાત છે તો એ કેટલે અંશે એ પૂર્ણ થશે. અત્યારે હાલ જોવા જઈએ તો જે મંત્રીની વાત છે તેમાં એવું જણાય છે કે હજુ લગભગ ત્રીસ થી પાંત્રીસ ટકા જ આ કામ કરવામાં આવ્યું છે, જ્યારે મોદી સાહેબે જે સો ટકાનો જે ટાર્ગેટ આપ્યો છે તે હજુ સુધી પૂરો થયો નથી. કોઈ પણ વિધાનસભામાં હજુ પચાસ ટકાથી ઉપર આ જે ટાર્ગેટ આપ્યો છે તે પૂરો થયો નથી, એટલે પાર્ટી એનાલિસિસ કરતી જાય છે એવું પણ મંત્રી બોલતા જાય છે. અને મંત્રી જે ઋષિકેશ પટેલે કીધું કાઢી મેલે તો કાઢી મેલે, આ વાતને લઈને આખો વિડીયો ચર્ચાસ્પદ સાબિત થયો છે. જી.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ભાજપના સદસ્યતા અભિયાન અંગેનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો છે મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા વચ્ચેની વાતચીતનો. સદસ્યતા અભિયાનમાં સભ્યોની નોંધણી અંગેની વાતચીત થઈ હતી તો બંને એકબીજાને કેટલા સભ્યો બનાવ્યા તેની વાત કરી હતી. સભ્યોની નોંધણી અંગે પીએમ પીએમઓમાંથી રિપોર્ટ માંગવામાં આવ્યો હતો. પીએમએ નોંધ લઈને રિપોર્ટ માંગ્યાની ચર્ચા વાયરલ થઈ છે. વિધાનસભા દીઠ રિપોર્ટ માંગ્યાની ચર્ચા વાયરલ થઈ રહી છે. આગળ વાત કરીએ સુરતની. સુરતના માંડવીમાં શિક્ષણ જગતનું માથું શરમથી ઝુકાવતી ઘટના ઘટી છે. નરેણ ગામની આશ્રમ શાળામાં આચાર્ય યોગેશ પટેલે વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા છે. આરોપી આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ કલમો લગાવવામાં આવી છે. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ પટેલની ધરપકડ કરી લેવામાં આવી છે. આચાર્ય યોગેશ પટેલ પર વિદ્યાર્થીનીઓના શોષણનો આરોપ છે.
આ આચાર્ય જે છે વિવિધ બહાને વિદ્યાર્થીનીઓને રસોડામાં બોલાવતો હતો, વિદ્યાર્થીનીઓને પોતાના રૂમમાં પણ બોલાવીને અડપલા કરતો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં જ આચાર્યના બધા જ કાંડ ખુલી ગયા છે. અગાઉ પણ આ હવસખોરે વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. ચોવીસ જુલાઈએ વિદ્યાર્થીનીને અડપલા કર્યા હતા. એક બે નહીં પણ અસંખ્ય વિદ્યાર્થીનીઓની છેડતી કરી હોવાના આરોપ આ આચાર્ય પર લાગેલા છે. હાલ તો ચાર વિદ્યાર્થીનીઓને ભોગ બનનાર તરીકે દર્શાવાઈ છે. આશ્રમ શાળામાં હાલ એંસી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિએ પણ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. ઘટનાને શરમજનક ગણાવી છે અને આચાર્ય સામે કડકમાં કડક પગલાં લેવાની ખાતરી આપી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સંવાદદાતા રાહુલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાહુલજી, સુરતની આ શાળામાં આચાર્ય દ્વારા આવું કૃત્ય કરવામાં આવ્યું છે, એટલે કે આચાર્ય જ્યાં વાલીઓ પોતાના બાળકોને ભણવા માટે મોકલે મોકલે છે શિક્ષણ, અને ત્યાં આચાર્ય દ્વારા આવી રીતે ઘણી બધી વિદ્યાર્થીનીઓ છે તેમની સાથે અડપલા કરવામાં આવ્યા છે.
બિલકુલ વાત કરવામાં સુરત જિલ્લાનું માંડવી તાલુકાનું એક ગામ આવેલું છે, ત્યાં આશ્રમ શાળા આવેલી છે. તેમાં જે આચાર્ય છે તેણે શિક્ષણ જગતને શરમસાર કરે તેવી ઘટના છે તે બની છે. કારણ કે આચાર્ય છે તેને બાળકો હોય છે તે ભગવાનનું રૂપ માંગતા હોય છે, કારણ કે શિક્ષક હોય છે તે ગુરુ અને ભગવાન ના રૂપમાં બાળકો જોતા હોય છે, પરંતુ આ આચાર્યએ શર્મસાર કરે તેવી ઘટના ઘટી છે, કારણ કે વારંવાર બાળકો સાથે હડપલા કરવાની જે ઘટના છે તે બની છે. ચાર જે બાળકીઓ છે તેને પોલીસ ફરિયાદમાં નોંધાઈ છે અને ચાર બાળકીઓ દ્વારા આ તમામ મામલો જે દર્જ કરવામાં આવ્યો છે. હાલ તો પોલીસે આ યોગેશ પટેલ નામના જે આચાર્ય છે તેની ધરપકડ કરી છે અને આ ધરપકડમાં સામે આવ્યું છે કે આચાર્ય પ્રાથમિક તપાસમાં જ બધા જે તેના ક્રાઇમ કર્યા હતા તે પોલીસ સામે આવ્યા છે. એટલે કે કહી શકાય કે અનેક વાર આ આરોપી છે તેણે બાળકીઓને રસોડામાં બોલાવી હતી અને પોતાના બેડરૂમમાં પણ બોલાવી હતી અને હડપલા કર્યા હતા તેવું સામે આવ્યું છે. હાલ તો સમગ્ર મામલાને લઈને સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી જવા પામ્યો છે, કારણ કે આ આશ્રમ શાળામાં એસી કરતા વધારે જે વિદ્યાર્થીઓ છે તે અભ્યાસ કરી રહ્યા છે અને અસંખ્ય બાળકીઓના જે છે તે હડપલા કરી ચુક્યો છે આ આરોપી, કારણ કે શિક્ષક જગતમાં શરમસાર અને કાળી કીડી બેસાડે તેવો આ કિસ્સો છે તે સામે આવ્યો છે. કારણ કે શિક્ષક છે તે ભગવાનનું રૂપ કહી શકાય, પરંતુ અહીંયા શિક્ષક જ હેવાન બનીને સામે આવ્યો છે. કારણ કે આ શિક્ષક દ્વારા અનેક બાળકીઓના જે હડપલા કર્યા છે, આ દ્વારા હડપલા કરવામાં આવ્યા છે, ત્યારે પોલીસે આરોપીની ધરપકડ કરી છે. અને પોલીસની વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા ચાર જેટલી જે કલમો છે તે લગાવવામાં આવી છે. પોસ્કો તેમજ એટ્રોસિટીની જે કલમ છે તે લગાવવામાં આવી છે. ત્યારે સમગ્ર મામલે આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ છે તેના દ્વારા પણ આ મામલાની નિંદા કરવામાં આવી છે અને એક મહિલા ટીમની પણ રચના કરવામાં આવી છે. જી
જી રાહુલજી, વાત કરવામાં આવે તો આજે આશ્રમ શાળા જે છે તેમાં એંસીથી વધુ વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે, તો આજે વાસ્તાનો પૂજારી જે છે આચાર્ય, તે કેટલા સમયથી અહીં ફરજ બજાવતો હતો?
વાત કરવામાં આવે સ્થાનિક લોકો તેમજ પોલીસની તો આ આચાર્ય ઘણા સમયથી આ જ ગામમાં આશ્રમ શાળામાં ફરજ બજાવતો હતો અને કેટલીક વિદ્યાર્થીઓના આ આચાર્યએ હડપલા કર્યા હોય તેવું સામે આવ્યું છે. અત્યારે તો ખાલી ચાર બાળકીઓના જે નામ છે તે ઉલ્લેખમાં આવ્યા છે, પરંતુ અસંખ્ય બાળકીઓના હડપલા કરી ચૂક્યો છે આ આચાર્ય. આ દેખાતો ઇન્સાન જાણે કે ભેડિયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે નાની બાળકીઓના જે રીતે હડપલા કરી રહ્યો છે. અને આ સમગ્ર મામલે બાળકીએ જાણ કરી હતી અને બાળકી દ્વારા ફરિયાદ તેના વાલી તેમજ સામાજિક આગેવાનો દ્વારા ફરિયાદ કરવામાં આવી. આ ફરિયાદના આધારે પોલીસે આચાર્યની ધરપકડ કરી, ત્યારબાદ સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો. અસંખ્ય બાળકીઓ સાથે આ આચાર્યએ શું કર્યું હોય તે આવનારો સમય બતાવશે, કારણ કે પોલીસ દ્વારા આચાર્યની ધરપકડ કરવામાં આવી છે અને રિમાન્ડની તજવીજ છે તે હાથ ધરવામાં આવી છે. જી
જી, હાલ તો ચાર જ વિદ્યાર્થીનીઓ દ્વારા એટલે કે આજે ઘટના બહાર આવી હતી, ફરિયાદ નોંધવામાં આવી હતી. એટલે કે વાત કરવામાં આવે તો આચાર્ય દ્વારા વિવિધ બહાનો બહાના હેઠળ આ વિદ્યાર્થીનીઓને પોતાના રૂમમાં પણ બોલાવવામાં આવતી હતી ને?
આ આચાર્ય છે તેની એક પોલિસી હતી કે પેલા વિદ્યાર્થીની પાસે હોમવર્ક માંગતો હતો, કેટલી તમે તૈયારી કરી છે એવી રીતે લઈને બાળકીઓને તેના બેડરૂમમાં બોલાવતો હતો. બાળકીઓની વાત કરવામાં આવે, આરોપની વાત કરવામાં આવે તો જે રીતે રસોડામાં પણ બોલાવતો હતો પોતાના કામકાજ માટે. અને બાળકીઓ ને ક્યાં ખબર હોય કે મારો આચાર્ય આવો ભેડિયા સાબિત થશે, કારણ કે બાળકીઓ સાથે અવારનવાર આવી રીતે હડપલા કરવાની જે ઘટના છે તે સામે આવી છે. ત્યારબાદ એક બાળકી છે તે સામે આવીને સમગ્ર મામલે પોલીસ તેમજ પરિવારજનોને જાણ આપે છે અને આ આરોપી આખરે પકડાઈ જાય છે. એટલે કે કહી શકાય કે ઘણા સમયથી આ આચાર્ય છે તે આવું કૃત્ય છે તે કરતો હતો. જી
જી સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના માંડવીમાં શિક્ષણ જગતનું માથું શરમથી ઝુકાવતી ઘટના ઘટી છે. નરેણ ગામની આશ્રમ શાળામાં આચાર્ય યોગેશ પટેલે વિદ્યાર્થીનીની સાથે અડપલા કર્યા છે. આરોપી આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ કલમો લગાવવામાં આવી છે. આશ્રમ શાળાના આચાર્ય યોગેશ પટેલને ધરપકડ કરી લેવામાં આવી છે. આચાર્ય યોગેશ પટેલ પર વિદ્યાર્થીનીઓના શોષણનો આરોપ છે. વિવિધ બહાને વિદ્યાર્થીનીઓને રસોડામાં બોલાવતો હતો, પોતાના બેડરૂમમાં પણ બોલાવતો હતો આચાર્ય. વિદ્યાર્થીનીઓને પોતાના રૂમમાં પણ બોલાવીને અડપલા કરતો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં આચાર્યના બધા જ કાંડ ખુલી ગયા છે. અગાઉ પણ હવસખોરે વિદ્યાર્થીનીની છેડતી કરી હતી. ચોવીસ જુલાઈએ વિદ્યાર્થીનીને અડપલા કર્યા હતા. એક બે નહીં પણ અસંખ્ય વિદ્યાર્થીનીઓની છેડતી કરી હોવાના આરોપ આચાર્ય પર લાગેલા છે. આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરના વઢવાણના કોઠારિયા ગામ નજીક ફાયરિંગની ઘટના ઘટી છે. કાર લઈને જઈ રહેલ આધેડ પર અંધાધૂંધ ફાયરિંગ કરાયું છે. ચાર રાઉન્ડ ફાયરિંગ કરી અજાણ્યા ઇસમો ત્યાંથી ફરાર થઈ ગયા છે. છેલ્લા પંદર દિવસમાં સુરેન્દ્રનગરમાં ફાયરિંગની ચોથી ઘટના ઘટી છે. અંગત અદાવતમાં અજાણ્યા ઇસમો ફાયરિંગ કરાયું હોવાની ચર્ચા ઉઠી છે. ગેરકાયદે હથિયારમાંથી ફાયરિંગ કરવામાં આવી હોવાની ચર્ચા ઉઠી છે. પોલીસ અને એનસીબીની ટીમે સમગ્ર મામલે વધુ તપાસ જે છે હાથ ધરી છે. સુરેન્દ્રનગરમાં આ ચોથી ફાયરિંગની ઘટના સામે આવી છે. સુરેન્દ્રનગરના વઢવાણના કોઠારિયા ગામ નજીકની ફાયરિંગની ઘટના છે. કાર લઈને જઈ રહેલ આધેડ પર અંધાધૂંધ ફાયરિંગ કરાયું છે. ચાર રાઉન્ડ ફાયરિંગ કરી અજાણ્યા ઇસમો ત્યાંથી ફરાર થઈ ગયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, સુરેન્દ્રનગરમાં ચોથી ઘટના ફાયરિંગની કોઠારિયા ગામ નજીકની, શું હતી સમગ્ર ઘટના?
ચોક્કસ, જો વાત કરવામાં આવે તો દિવસે ફાયરિંગના બનાવો વધી રહ્યા છે, જેથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો થઈ રહ્યા છે. પરંતુ જે ગેરકાયદેસર હથિયારો મળી આવવાનો જે સિલસિલો છે તે પણ રોકાવા રોકાવાનું નામ નથી લઈ રહ્યો. સુરેન્દ્રનગરની ખાસ એસઓજી સ્ક્વોડ દ્વારા અવારનવાર ગેરકાયદેસર હથિયારો હથિયારો સાથે જે ઇસમો ઝડપાય છે તેઓની સામે કાર્યવાહી તો થાય છે, પરંતુ ફરી પાછા જયારે આવા ફાયરિંગના બનાવો બને છે ત્યારે ફરી પછી એક એક ચર્ચા શરૂ થાય છે. ત્યારે વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરથી જે વઢવાણ જવાનો મુખ્ય રસ્તો છે, ત્યારે વઢવાણ વઢવાણના કોઠારિયા ગામ નજીક એક ફાયરિંગની ઘટના ગઈકાલે રાત્રે બનવા પામી હતી. ત્યારે આ ફાયરિંગની ઘટનામાં કોઈ અજાણ્યા લોકોએ કારનો પીછો કરીને કાર ઉપર ચાર રાઉન્ડ જેટલા ફાયરિંગ કર્યા હોવાનું પ્રાથમિક અનુમાન સેવવામાં આવી રહ્યું હતું. પરંતુ જ્યારે ફાયરિંગ થયાની ઘટના પ્રકાશમાં આવવા આવતાની સાથે પોલીસની તપાસ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયરિંગની વિગતો જાણવા માટે તપાસ શરૂ કરી હતી. પરંતુ આ બાબતે અંતર્ગત સૂત્રો પાસેથી જાણવા મળતી વિગત મુજબ હજુ આ બાબતે હજુ કોઈ ફરિયાદ થવાના કોઈ સંકેતો દેખાઈ નથી રહ્યા, કારણ કે આ જે બાબત છે એ અંગત અદાવતમાં ફાયરિંગ થયું હોવાનું જાણવા મળ્યું છે. ખાસ કરીને જમીનની જે બાબત છે તેમાં ફાયરિંગ થયું હોવાનું પણ જાણવા મળ્યું છે.
જી અવધેશજી, વાત કરીએ તો આ અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવી છે તો ત્યાં કોઈ હા એટલે કે પોલીસની નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવી તો ત્યાં કોઈ હાજર હોય તો તેને પણ આ ગોળી વાગી શકતી હોત ને?
હા જી, ચોક્કસ એ બાબતે હું ચોક્કસ પ્રકાશ પાડવા માંગીશ કે જે જે મુખ્ય રોડ છે અમદાવાદનો જોડતો મુખ્ય રોડ, એ રોડ પર ખાસ મોડી રાત્રે ફાયરિંગની બનાવની ઘટના બની હતી. પરંતુ એટલું ચોક્કસ છે કે જો આ ફાયરિંગની ઘટના જો થોડી નજીક બની હોત તો ત્યાં હાલ નવરાત્રીનો માહોલ છે, ત્યારે નવરાત્રીના માહોલમાં લોકો મોડે સુધી રાસ ગરબા રમઝટ માણવા માટે અને રાસ ગરબા નિહાળવા માટે લોકો મોડે સુધી શહેરોમાં જે આવન જાવન કરતા હોય છે, ત્યારે આ બનાવમાં તેઓને પણ ઈજા થઈ શકે તેવી શક્યતાઓ પ્રબળ બની હતી. પરંતુ આ જે ઘટના બની છે તે હાઈવે પર બનતા આ હાલ તો કોઈ એવી કોઈ જાનહાનિ કોઈ સમાચારો પ્રાપ્ત થયા નથી, જે જે ખૂબ જ સારા સમાચાર કહી શકાય.
અવધેશજી, તો આ ફાયરિંગ કોણે કર્યું હતું એને લઈને કોઈ વિગત બહાર આવી છે કે કેમ?
જી, હાલ તો પોલીસે તપાસ જારી રાખી છે, પરંતુ જમીનના ડખામાં ફાયરિંગ થયું હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે અને આ બાબતે બંને પક્ષે કદાચ સમાધાન થાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. એટલે હાલ તો હજુ પોલીસ ફરિયાદ થઈ નથી, પરંતુ જે બનાવ બન્યો છે એક જ જે જ્ઞાતિના લોકો વચ્ચે આ બનાવ બન્યો હોવાનું હાલ તો જાણવા મળ્યું છે.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગરના વઢવાણના કોઠારિયા ગામ નજીક ફાયરિંગની ઘટના ઘટી છે, જેમાં કાર લઈને જઈ રહેલ આધેડ પર ફાયરિંગ કરાયું છે. તો દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
મચ્છરથી ડરવાની જરૂર નથી, પણ ચેતવું જોઈએ ખરી હો, કારણ કે આ મચ્છરની જ એક જાતિના કરડવાથી થાય છે ચિકુનગુનિયા. એટલે જ કહીએ છીએ કે સાહેબ, આ રોગ સામે રક્ષણ મેળવવા માટે પાણી સંગ્રહના તમામ પાત્રોને સાફ કરી સૂકવવા અને ત્યારબાદ જ ઉપયોગમાં લેવા. સાથે સાથે ઘરમાં અને ઘરની આસપાસ પડી રહેલ નકામા ખાલી પાત્રોનો નાશ કરવો. મચ્છરો ના કરડે તેની તકેદારી લો. આખી બાયના કપડાં પહેરવા, મચ્છર વિરોધી ક્રીમનો ઉપયોગ કરવો, બારી બારણામાં મચ્છર જાળી લગાવો, સૂવા માટે મચ્છરદાનીનો ઉપયોગ કરવો. અને છતાંય જો તમને તાવ, સ્નાયુ અથવા સાંધાના દુખાવા જેવા આ રોગના લક્ષણો દેખાય તો તરત જ નજીકના સરકારી દવાખાનાનો સંપર્ક કરવો અને ડોક્ટરના માર્ગદર્શન વગર કોઈ દવાઓ લેવી નહીં. ચિકુનગુનિયાને બનાવીએ ભૂતકાળ, બનાવીએ એક સ્વસ્થ ગુજરાત.
हेलो.
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
पच्चीस साल साल।
हाँ?
हाँ, पच्चीस साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
ગ્રાઉન્ડ રિપોર્ટમાં આગળ વાત કરીએ તો હાલ નવરાત્રીનો તહેવાર રંગે ચંગે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે તહેવારોને પગલે આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ભેળસેળિયાઓની હવે ખેર નહીં. તહેવારોમાં આરોગ્ય વિભાગની મોટી તવાઈ. મણિનગર વિસ્તારનું લક્ષ્મી ગાંઠિયા રથ સીલ કરવામાં આવ્યું છે. શહેરના એકસઠ જેટલા એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ઠેર ઠેર દરોડા પાડવામાં આવ્યા છે. નવ્વાણું જેટલા શંકાસ્પદ નમૂના પણ લેવામાં આવ્યા છે. રાત્રિ ચેકિંગ દરમિયાન એકસો ને ચાર એકમોની તપાસ કરવામાં આવી છે. એક હજાર ત્રણસો પાસઠ કિલો હલવો, એક હજાર નવસો ને પચાસ કિલો મીઠાઈનો જથ્થો સીઝ કરાયો છે. તો એકસઠ એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. છવ્વીસ હજાર વહીવટી ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, હાલ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે અને થોડા સમય બાદ દિવાળી પણ આવી જશે, તો આ પહેલા જ આરોગ્ય વિભાગ હાલ તો એક્શન મોડમાં છે, ત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શું કહેશો આને લઈને?
જી બરખા, તહેવારોને પગલે આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ચૂક્યું છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ભેળસેળીઓની હવે ખેર નથી.
ખાસ વાત કરવામાં આવે તો જ્યારે જ્યારે તહેવારો નજીક આવતા હોય છે ત્યારે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ એટલે કે આરોગ્ય વિભાગ જે છે તે એક્શનમાં આવી જતું હોય છે અને અલગ અલગ જે ટીમો બનાવી અને સ્થળ જે ભેળસેળિયા હોય છે તેમના ત્યાં ચેકિંગ અને દરોડાની કાર્યવાહી હાથ ધરાવતી હોય છે. કોર્પોરેશનમાં આરોગ્ય વિભાગ કોર્પોરેશનની કક્ષાએ કામગીરી કરતું હોય છે, ડિપાર્ટમેન્ટલી વિભાગ ડિપાર્ટમેન્ટ ખાતાથી કામ કરતું હોય છે. જે લોકો મોટા પાયે દુકાનો ચલાવતા હોય છે, નાના વેપારીઓ હોય છે સહિતની ચેકિંગની કામગીરી જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સોંપવામાં આવી છે. ત્યારે અગાઉ પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા હતા કે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટે તહેવાર પૂરતું ચેકિંગ નહીં કરવું, પરંતુ આડા દિવસોએ એટલે કે રૂટીન દિવસોએ પણ ખાસ ચેકિંગ હાથ ધરવું જોઈએ, જેથી લોકોના આરોગ્ય સાથે જે ચેડા કરી રહ્યા ચેડા કરી રહ્યા હોય તેમને સામે કડક કાર્યવાહી કરી અનેક દાખલો બેસાડી શકાય. તે અનુસંધાને જ આગામી સમયમાં દિવાળીનો તહેવાર જે છે તે આવી રહ્યો છે, સાથે જ અત્યારે નવરાત્રી પણ ચાલી રહી છે, ત્યારે આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવી ચૂકી છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ભેળસેળિયાઓ સામે લાલ આંખ જે છે તે કરી છે. ત્યારે તહેવારોમાં આરોગ્ય વિભાગની મોટી તવાઈ જે છે તે બોલતી હોય છે. ઠેર ઠેર દરોડા સહિતની કામગીરી કરવામાં આવતી હોય છે, સેમ્પલો લેવામાં આવતા હોય છે, સેમ્પલોની તપાસ ચકાસણી પણ કરવા માટે મોકલવામાં આવતી હોય છે અને ત્યારબાદ જો સેમ્પલમાં ઓગણીસ વીસ એટલે કે કોઈ ભેળસેળ સામે આવે તો સીલ સહિતની કાર્યવાહી પણ કરાતી હોય છે. ત્યારે મણિનગર વિસ્તારમાં લક્ષ્મી ગાંઠિયા રથ જે છે તે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ માટે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સીલ કરી દેવામાં આવી છે. બહાર લગભગ શહેરના એકસઠ જેટલા એકમોને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે નોટિસ ફટકારી હતી, જેમાં વિભાગ દ્વારા ઠેર ઠેર જે છે દરોડા કરવામાં આવ્યા હતા. નવ્વાણું જેટલા શંકાસ્પદ નમૂના લેવામાં આવ્યા હતા. રાત્રિ દરમિયાન પણ એકસો ચાર થી વધુ એકમોની તપાસ જે છે તે હાથ કરવામાં આવી હતી. મીઠાઈને ત્યાં જે છે તે રેડ કરવામાં આવી હતી, જેની અંદર તેરસો પાસઠ કિલો હલવો અને સાથે જ ઓગણીસો પચાસ કિલો મીઠાઈનો જથ્થો જે છે તે સીઝ કરી દેવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો એકસઠ એકમોને નોટિસ જે ફટકારવામાં આવી છે, જેની સામે છવ્વીસ હજાર વહીવટી ચાર્જ પણ વસૂલ કરાયો છે. એટલે કહી શકાય કે સાત લાખથી વધુનો વહીવટી ચાર્જ અત્યાર સુધી વસૂલ કરી લેવામાં આવ્યો છે. બસો અઠ્યાવીસ કિલો અને એકસો ચોરાણું લીટર બિન આરોગ્ય પદાર્થનો નિકાલ પણ કરવામાં આવ્યો છે. બરખા, ખાસ મહત્વની વાત કરવામાં આવે તો જ્યારે આરોગ્ય વિભાગની ટીમ જે છે તે રેડ કરતી હોય છે ત્યારે પ્રથમ દ્રષ્ટિએ જ જો શંકાસ્પદ વસ્તુ લાગે તો તેઓ સ્થળ ઉપર તેનો નિકાલ કરી દેવામાં આવે છે. એ નિકાલ એટલા માટે કરવામાં આવે છે કે આનું વિતરણ જે છે તે બહાર ગ્રાહકો સુધી ન થાય, ન પહોંચે અને જો ગ્રાહકો સુધી પહોંચી જાય તો એના આરોગ્ય સાથે મોટું નુકસાન થઈ શકે છે, એટલે કે મોટા રોગનો ભોગ પણ મોટા રોગમાં ભોગમાં પણ સપડાઈ શકે છે.
જી
આ તમામ જે તકેદારીઓ છે તે ગુજરાત રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સની જવાબદારીઓ છે.
જી
તેને લઈને જ અત્યારે આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, તેને લઈને વિભાગ એક્શનમાં આવી ચૂક્યું છે અને ઠેર ઠેર ચેકિંગ અને દરોડાની કાર્યવાહી હાથ ધરી છે.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તહેવારોને પગલે અમદાવાદમાં આરોગ્ય વિભાગ એક્શન મોડમાં છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ભેળસેળિયાઓની હવે ખેર નથી. આગળ વાત કરીએ તો બનાસકાંઠામાં અંબાજી દાંતા માર્ગ પર અકસ્માતની ઘટના ઘટી છે. ત્રિશુળિયા ઘાટ નજીક મુસાફરો ભરેલ ખાનગી બસે પલટી મારી હતી. અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોતની આશંકા છે. બે મુસાફરોના સ્થળ પર મોત થયા હતા. બસમાં સવાર પિસ્તાલીસથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી છે. ઘટના લઈને લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. ટ્રાફિક જામ થયો હતો. ઘટના લઈને એકસો આઠની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અંબાજી દાંતા માર્ગ પરની અકસ્માતની ઘટના છે. ત્રિશુળિયા ઘાટ નજીક મુસાફરો ભરેલી ખાનગી બસે પલટી મારી હતી. અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોતની આશંકા સેવવામાં આવી રહી છે. બે મુસાફરોના તો સ્થળ પર જ મોત થઈ ગયા હતા. બસમાં સવાર પિસ્તાલીસથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી છે. તેરથી વધુ ઈજાગ્રસ્તોને પાલનપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટના લઈને પાંચ એમ્બ્યુલન્સ દ્વારા ઈજાગ્રસ્તોને પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંબાજી તરફથી દાંતા તરફ જઈ રહેલ બસને અકસ્માત નડ્યો છે. અકસ્માતની ઘટનાને લઈને લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા. અંબાજી દાંતા માર્ગ પર અકસ્માત થયો છે. ત્રિશુળિયા ઘાટ નજીક મુસાફરો ભરેલી ખાનગી બસે પલટી મારી દીધી હતી. અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોતની આશંકા સેવવામાં આવી રહી છે. બે મુસાફરોના સ્થળ પર મોત નીપજ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. બસમાં સવાર પિસ્તાલીસથી વધુ મુસાફરોને ઈજાઓ પહોંચી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રાકેશજી, આ અકસ્માતની ઘટના ઘટી છે. અંબાજી દાંતા માર્ગ પર ત્રિશુળિયા ઘાટ નજીક બે મુસાફરોના મોત થઈ જવાની આશંકા સેવવામાં આવી છે. શું છે સમગ્ર વિગત?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ઘણા સમયથી બનાસકાંઠાની અંદર અકસ્માતનો સિલસિલો યથાવત હોય છે, ત્યારે આજે અંબાજીના નજીક માર્ગ પર, દાંતા માર્ગ પર ઘમાસાર અકસ્માત થયો હતો. ત્રિશુલિયા ઘાટ નજીક મુસાફરો ભરેલી ખાનગી બસ પલટી મારી હતી અને ઘમાસાર અકસ્માતમાં ચારથી વધુ લોકોના મોતની આશંકા જણાવી હતી. બે મુસાફરોને ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા અને હોવાના અહેવાલ. બસ પર બસમાં પિસ્તાલીસ થી વધુ મુસાફરો નો મુસાફરો ને.
સવાર હતા. જી રાકેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અંબાજી દાંતા માર્ગ પર અકસ્માત થયો છે. ત્રિશુળિયા ઘાટ નજીક મુસાફરો ભરેલી ખાનગી બસે પલટી મારી દીધી હતી. નવરાત્રીના તહેવારને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરબો લખ્યો છે. આવતી કળાય કરીને પીએમ મોદીએ ગરબો લખ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે મા અંબાના ભક્ત. દર નવરાત્રીમાં વડાપ્રધાન મોદી ઉપવાસ પણ રાખે છે. આવતી કળાઈ મારી આવતી કળાઈ નામે ગરબાની શબ્દ રચના. આજ મારી જગદંબા આવતી કળાઈ નામનો ગરબો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લખ્યો છે. નવરાત્રીનો પર્વ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગરબો લખ્યો છે. આવતી કળાઈ કરીને વડાપ્રધાન મોદીએ ગરબો લખ્યો છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.